તારી માનો ધાવણ ધાવ્યો હતો, મારા વિડિયા સદાય તારાથી હું પ્રખ્યાત થાય સદાય. અને હજી મૂક ફોટા નો ફૂટ મૂક ને તો તારી માં બીજો
બોલતા શીખી જા, બોલતા શીખી જા મારા કલ.
તારી બેન ઘર બાંધવું. હા ભાઈ, મારે ક્યાં તારી બેન ઘર બાંધવું?
તમારે ક્યાં ઘર બાંધવું? અમે મજૂરી કરતા જે કરતા હોય, અમે મજૂર
તો હું ક્યાં તારો બનાવી દઉં છું?
અમારા બાપા અમારા બાપા પાસે
બનાવી દઉં છું. હા ભાઈ, હું તારો બનાવી થતો નથી. હું તારી બેનનો વર નથી. હા ભાઈ, હું તો કાંઈ તારી બેનનો વર તો નથી.
ફેક્ટરી છે.
તો હું તારો જમાઈ નથી, હું તારો જમાઈ નથી.
હા, તો એમને હું ક્યાં તમારો જમાઈ છું? તમારે જમાઈ બનાવવા
તારા ઘરે ખાવા કીધી તું છે ને કાકા, હા ભાઈ, તું તારા ઘરનું નથી કર્યું તું છે ને, હું તો તારો
જમાઈ બનાવવા ફોન કર્યો મને.
હા, હું તો તારો થઈ શકું. હા ભાઈ, હું તો તારો થઈ શકું, કેમ કે તું બનેવીનો તે વિરોધ કર્યો, મેં નથી કર્યો. મેં તારી
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ એક યુવકને ફોન કરે છે અને જેની અંદર મિત્રો આ યુવક મનસુખભાઈ રાઠોડના વિરોધમાં વિડીયો બનાવતો હોય, જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ અને યુવક વચ્ચે માથાકૂટ થાય છે અને બાકાજીકી બોલે છે. જેમાં મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ ગુસ્સે થાય છે. જેમનો મનસુખભાઈ રાઠોડનો ગુસ્સો તમે આ ટાઈપનો ક્યારેય જોયો નહીં હોય. જેમાં મિત્રો આ યુવકને મનસુખભાઈ રાઠોડ કહે છે કે હું તારી બહેનનો વર નથી કે હું તારો જમાઈ પણ નથી. જે બાબતે મિત્રો આ યુવક સાથે જોરદાર જે છે લપ થઈ ગઈ છે. તો પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
કલ્પેશભાઈ, મનસુખભાઈ રાઠોડ બોલું.
હા, બોલો બોલો.
શું તમારો શું પ્રોબ્લેમ છે? હા, તમે વિડીયા મારી વિરુદ્ધમાં મૂકો છો એટલે શું પ્રોબ્લેમ છે?
જે હકીકત છે એ મૂકીએ છે, બીજું તો શું મૂકીએ? બાકી આપણે કઈ વ્યક્તિગત તો કઈ વાંધો હોય નહીં.
એટલે
વૈચારિક જે વાંધો હોય એ મૂકતા હોય.
શેનો વિચારિક વાંધો છે?
વૈચારિક વાંધો જ છે ને.
શેનો?
હે, તમે જે આ ઓડિયો વિડીયો બનાવીને જે ગેરમાર્ગે દોરો.
તમારું ઈ ક્યાં તમારા મા માસી થાય છે? તમારી વિડીયો બંધી વાંધો હોય.
હે,
એ તમારે કોઈ માસી છોકરો થઈ જાય?
કોણ?
હા, કોઈના વિડીયો મૂકવું ઈ.
તો તમે ફોન શેના માટે કર્યો એ બોલો.
તમે મારી વિરુદ્ધ, મારે તમારે કઈ વાંધો નથી, ખાલી ભનુ ચૌહાણ ચડાવવાની, તમે ભનુ ચૌહાણ નો દાડિયો બનો તો એવા 2 રૂપિયાનો દાડિયો થોડો બનાય.
કયો ભનુ ચૌહાણ?
હા, બોલે સુરત વાળા ભનુ ચૌહાણ ને તમે એને હિસાબે સામે ચડો તો કોઈનો દાડિયો બનો તો એને દાડિયો બનાય.
હું મારે ભનુ ચૌહાણ ને કઈ લેવા દેવા હું એને ઓળખતો નથી કોણ ભનુ ચૌહાણ કોણ નહીં.
મારે વાંધો નથી. તમે નું માસી ભાઈ થતા નથી. તમે ઈશ્વરીયમાં તમે શું કરો છો?
હા, તો અમે કોઈને ક્યાં દાડિયા બનીએ? દાડિયા બનવાનું તમારું કામ છે. તમારા યુટ્યુબ ના લીધે તમારો રોટલા હાલે, અમારો ક્યાં રોટલા હાલે યુટ્યુબ ના લીધે?
હું દાડિયો બનતો કે હું કરતો, તું કેમ મારા માસી છોકરો સાથે તારે મારો વિરોધ કરવાનો છે? મારે તારે વાંધો નથી, તો તારે હું કામ કઈ કરવું?
હા, તો પછી તો તારે ક્યાં મને ફોન કરવાનો આવે?
એટલે ફોન કર્યો, તું તારા ભરવાઈ કરે ને તું જેનો તેનો ડાગલો બીનો.
હા, તો દાડિયા તમે બનો એટલે તમારે મને ફોન કરવો પડ્યો ને.
કે તું હા ભાઈ, તે મારો વિરોધ કર્યો, મેં તો તારો કર્યો નથી. મેં તારો વિરોધ કર્યો છે, વિડીયો બતાવે.
હા, તો મેં ક્યાં તમને ફોન કર્યો? એમને મેં ફોન કર્યો.
તું હું ફોન હા ભાઈ, એ તું જીના તીના સંડાસ બાથરૂમ ના પૈસા ખાતો, તું હું ફોન કર?
આવ્યો ને, મેં ક્યાં ફોન કર્યો?
તું ત્યાં ઈશ્વરિયામાં તે હું
એમ નહીં બતાવી દો, સંડાસ બાથરૂમ ના કેના પૈસા ખાય એ પૈસા અને તમે કેના ફોન કરો એ તો જોવો, કેના ફોન કર્યો.
તારી બાજુમાં તે ઓલા ફંડ ફાળા કરી, હમણાં તું ઓલા ફંડ ફાળા કરીને ખાઈ ગયો.
હું ભનુને નથી ઓળખતો, મારું ગામ કેના ફોન કર્યો
ફંડ ફાળા કરીને ખાઈ ગયો સંડાસ બાથરૂમ ના, એના તે સંડાસ બાથરૂમ બનાવી લીધા. હમણાં ચૂંટણી શું કર્યું?
શેના સંડાસ બાથરૂમ શેનો સંડાસ બાથરૂમ?
હમણાં તે ફંડ ફાળો કર્યો ઓલા ભાઈના નામે, એના ફંડમાં તે સંડાસ બાથરૂમ કરીને ખાઈ ગયો.
કયો ફંડ ફાળો? ક્યારે ફંડ ફાળો? ઉતાર્યો ક્યારે ફંડ ફાળો? તમે કેનો ફોન કર્યો?
મેં તને જ ફોન કર્યો, તું કલ્પેશ આઝાદ બોલે છે ને ઈશ્વરિયાનો છો તું?
કોણ? ના, ઈશ્વરિયાનો નથી, હું જાંબુડાનો છું બાપા. તમે તો આજ વાંધો, તમે આખી હકીકત જાણતા નથી.
તો હા ભાઈ, એ હા ભાઈ, એ ભાઈ હાલ તું જામનગર બોલ મને બાકી હા ભાઈ, એ તું તે મારો વિરોધ તો કર્યો ઈ જ છો બીજો કોઈ?
ડાયરેક્ટ હોય હોય લાલવો હો. હા, એમ નહીં, વિરોધ પણ ક્યાં હું ઈશ્વરિયા લ્યો? કોણ ભનુ ચૌહાણ?
ઈ હાલ ને ભાઈ તું જાંબુડાનો છો.
તમે ડાયરેક્ટ રંગે રંગ રંગે જંગલમાં હાલવામાં બાપા, પરબારો માથે લેવુંમાં આમ જ એમને આમ જ કુટાઈ કુટાઈ મરું ગયા.
ઈશ્વરિયા હાલ ઈશ્વરિયા મને ખબર નથી. હા ભાઈ, ઈશ્વરિયા ખબર નથી. હા ભાઈ, ઈશ્વરિયા છોડી દે ને.
હા, આમ આડે હાથે જ હાલવું, આડે હાથે જ હાલવું, જાણતા નથી કાંઈ.
હા ભાઈ, એ પણ હા ભાઈ તે વિરોધ કર્યો ને. હા ભાઈ, મેં તો તારો વિરોધ ક્યાં કર્યો નથી.
મારે ને સંડાસ બાથરૂમ ને કામ લેવા દેવા? હે, એમ નહીં, મારે સંડાસ બાથરૂમ ને કામ લેવા દેવા?
એ હા ભાઈ, મેં તો તારો ક્યાંય વિરોધ કર્યો નથી. કાવ કાવ કરી તારી ઓરિજિનલ ભાષા બોલ ને, જે જાતમાં જઈને ઉભો રમા તું, જે તારી ભાષા કાવ કાવ કરે છે હજી સુધર્યો નથી, હજી તારી ભાષા જ સુધરી નથી.
હા, આ તો એમ નહીં, તમને કામ કામ ચાલુ કરતા અમારે એમ નહીં
કાવ કાવ કરે છે, હજી તને કાવ કરા આવડે છે કૂતરાની ગોળે.
હા, તો તમે બોટકી વાહત બતાવી સમાજને, કામ ને લોડ બાંધી દીધી, લોડ બાંધી દીધી સમાજને.
તોય બીજી વાતો કરે તોય. એલા સુધરી જા, તારા ઘરે ખાવા
એમને સમાજને કાં લોડ બાંધી દીધી?
જેનો તેનો દાડિયો કરે, જેનો તેનો દાડિયો કરે છે, દાડિયો બનવાનું બંધ કરી દે.
વલોદી ઉડાવ્યો આપણે કાર્યક્રમ કાં ઉડાવ્યો? કાંઈ હારા કોઈ કલેક્ટર બનાવ્યા, કોઈ જજ બનાવ્યા, વલોદી ઉડાવ્યું.
કોઈ કર્યો ને હવે તું તારા ઘરનું નથી કરી તો તારા આખું ઘર ભૂખે મરો છો, બીજાની હુકામ કરે.
એટલે ભાઈ ઘરનું રેવા દેવી ભાઈ, તમે તમારા ઘરનો કરો ને એમને તમે ઘરનો કરવા સમાજમાં નથી નીકળ્યા.
એ તારી માની દાડીએ જાય છે, તારી માની દાડીએ જાય છે ને કપા વીણાવતા બંધ કરી દે ને, તારો ઊંચા પડે છે.
એમ નહીં, અમે ઘરનો કરવા નથી સમાજમાં નીકળ્યા, તમે ઘરનો કરવા નીકળ્યા સમાજ.
એ તું તારી માની દાડીએ જાય છે ને ઈ કરે ઈ કર, બાકી બીજું રવા દે.
એટલે ભાઈ અમે ભાઈ મજૂરી છે, અમારા બાપા નથી ફેક્ટરી, તમારા બાપા ફેક્ટરી હોય.
તારો બાપો બધા દાડીએ થાવજો.
હા, લ્યો એમ ફેક્ટરી કામ કરો તમે.
એટલે અમારા બાપાને ફેક્ટરી હોય, મારે ક્યાં તારે મારે ઘરે, મારે તો ક્યાં તારી બેન હારે ઘર બાંધવું? હા ભાઈ, મારે ક્યાં તારી બેન હારે ઘર બાંધવું?
હા લ્યો, તો તમારે ક્યાં ઘર બાંધવું?
તારે મને બનાવી બનાવ
તો અમે મજૂરી કરતા જ્યાં કરતા હોય, અમે મજૂર વર્ગમાં ક્યાં લાગી?
તો હું ક્યાં તારે બનાવી થાઉં છું? હા ભાઈ, હું ક્યાં તારે બનાવી થાઉં છું?
અમારા બાપા નથી કલેક્ટર, તો અમારા બાપા પાસે કઈ કંપની નથી, હોવાની ફેક્ટરી નથી, બોટની ફેક્ટરી તમારી પાસે બોટની ફેક્ટરી છે.
હા ભાઈ, હું તારો બનાવી થતો નથી, તો હું તારી કાંઈ તારી બેનનો વર નથી. હા ભાઈ, હું તો કાંઈ તારી બેનનો વર તો નથી, તો હું તારો જમાઈ નથી, હું તારો જમાઈ નથી, હું તારો બનાવી નથી.
હા, તો એમને હું ક્યાં તમારો જમાઈ છું? તમારે જમાઈ બનાવવા ફોન કર્યો, એમને જમાઈ બનાવવા મને ફોન કર્યો, એમને જમાઈ બનાવવા ફોન કર્યો મને, જમાઈ બનાવવા ફોન કર્યો, એમને જમાઈ બનાવવા ફોન કર્યો, જમાઈ બનાવવા ફોન કર્યો.
તું તો છે ને તારા ઘરે ખાવા કીધી તું છે ને કાકા. હા ભાઈ, તું તારા ઘરનું નથી કર્યું, તું છે ને, હું તો તારો થઈ શકું. હાલ. હા, હું તો તારો થઈ શકું. હા ભાઈ, હું તો તારો થઈ શકું, કેમ કે તું બનેવીનો તે વિરોધ કર્યો, મેં નથી કર્યો. મેં તારી બોણીએ નથી કરી, મેં તારી બોણીએ નથી. તું જાહેરમાં આવવા હાટુ થઈને, હીરો બનવા હાટુ થઈને, તું હીરો બનવા હાટુ થઈને લગ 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 કરતો હતો.
ફોન આજા
તારું આવે ને હવે તારું તારા ઘરે હાલતો નથી, ખોટી હું પીડ્યો છો તે તારું તારા ઘરે હાલતો નથી.
હાલો હાલો હાલો
તારી માની ગયા
હાલો, એક મિનિટ, એટલી બધી ચર્ચા લાંબી ન કરવાની હોય. તમારે જે મુદ્દો હોય ને એ નિરાંતે કયો.
પણ મુદ્દો તે વિરોધ કરવાનું ચાલુ કર્યું એટલે મેં તને ફોન કર્યો. વિરોધ કર્યો તો સારું કર્યું, હું હીરો બન્યો, મને હું વાંધો? હજી કર, તારા બાપના પેટમાં જમીન તો બધું કરી.
ભાઈ તું હીરો નથી ભાઈ, તને આખું ગામ ઓળખે છે.
એ પણ હા ભાઈ, એ ઓળખ, હા ભાઈ, ઈ કાંઈ તારા બાપા ઓળખાણ કરાવી નથી, પ્યારી જેવી જ કરાવી છે. હજી વિરોધ કર, મારો વિડીયો મૂક.
પણ એ તારા જેવાય આખા ગામની મા બેન હમી ડાયરું ખાઈને તું ફેમસ થયો.
હા ભાઈ, મારો વિડીયો મૂક. હા ભલા, અને તારો વિડીયો હું નથી મૂકવાનો.
તારી પાસે કોઈ વિચારધારા નથી.
હા ભાઈ, તારો વિડીયો હું નથી મૂકવાનો, તારો વિડીયો હું નથી મૂકવાનો.
તું ઓલા સારણ ભેગો બેઠો તો તને જય ભીમ બોલવામાં શરમ આવે?
મારે હીરો તું મારા વિડીયો બનાય. ઈ હું ભલે હું સારણ ભેગો નહીં, તારા બાપ ભેગો ઉઠતો તો તારા હું લેવાય?
તું સિનીનો સાહિત્યકાર છો, એ મને કેની પેલા.
ઈ સારણ ક્યાં તારો બાપ છે કે તારી માનો વર છે? તારે મને કેવું પડે. ઈ સારણ તારી માનો વર છે, તારો કરે.
પણ એ તારી માનો વર હતો તો એ તું ના બોલી હઈ ગયો. અમે તો ગમે ત્યાં જાય જય ભીમ સિવાય બોલી નહીં.
હા ભાઈ, ઈ સારણ તારી માનો વર હોય, તારે તારે ભાભી કરાય.
તું એને તું ધાર્યો છો, તારી પાસે બીજી કાંઈ આવડત નથી એટલે તારે માથે ડાયરો સાઈન તારા તારો ધંધો કરવો છે.
હા ભાઈ, એ તું તારો હા ભાઈ, એ હા ભાઈ, એ કાંઈ તારો માનો વર થતો તાર.
અરે ઈ તારી માનો વર થતો હોય તઈ તું અહીંયા જતાવા ગયો હોય કે અમારે ન જવું પડે અહીંયા.
તે સારણને યાદ રાખ્યો, મેં નથી રાખ્યો, હું નથી ઓળખતો.
તો આમ તો નહીં તું કાનકોલી પકડતો હતો એના.
એ હા ભાઈ, એ તારા હગા કુટુંબમાં થતો હોય તે તું
અરે મારે તો એવા હતર છે બધાના જાળવાનો શોખ.
એ તું તારી જાંબુડીમાં હારું નળિયું બદલાવી નાખ્યો ને તું હું વિરોધ.
અરે ઈ તારે ક્યાં જોવાનું છે? આખા સમાજમાં કેટલાયને ઘર ખોયડા નથી. તું ઈની વાત કરીને તો તારી કર કે તું કેટલા જણા પાસેથી એને આવી રીતના ગાયન ગોલીપા કરીને તારું બધું ઘરનું પેટ્યું રડે.
તું તારી માનો ધાવણ ધાવ્યો હતો, મારા વિડિયા ચડાય, તારાથી હું પ્રખ્યાત થાય ચડાય. અને હજી મૂક ફોટા નો ફૂટ મૂક ને તો તારી માં બીજો
બોલતા શીખી જા, બોલતા શીખી જા, મારા કલેજા, બોલતા શીખી જા. પેલા અટકાવવા માંડસ ને યાદ તારી ખબર પડી જાય કે તારામાં એક બેન એકેય નથી.
એ હા ભાઈ,
તું એને કેજ માથે ચડીને તું જે બોલસ ને ઈ તું આ મારી સામે ન બોલી હે. આવી તારે ડિબેટ કરવી હોય ને, આવી તારે ડિબેટ કરવી હોય તો ગમે ત્યાં એને રૂબરૂ મળી લેજે. એ રૂબરૂ મળી લેજે, રૂબરૂ લાઈવમાં ચર્ચા કરી, લાઈવમાં.
દુઃખ નથી તો તાર મન કરાવવાનું હોય ઈ કાંઈ.
બરોબર, લાઈવમાં ચર્ચા કરી લે. તો ખાલી ખાલી જે ગમે ગમ આવે જ ને. આ કલ્પેશ આઝાદ નથી બોલતો, હું રાજકોટ થી તુષાર પારઘી વાત કરું છું.
એ હું તો ભાઈ કલ્પેશ હારે વાત કરવા માંગુ છું, મારે બીજા કોઈ હારે વાત નથી.
અરે હું આયા બોલ ને, કલ્પેશ મારી ગયો એને મૂકી દે સાઈડમાં. તું તારી જે વિચારધારા રહી ને મને સમજાય. એ તું મને સમજાય.
એ મારા દાડિયાનો ઈ કલ્પેશની લીંડી નો રચે તો બીજા કોઈને ઊભો કર્યો હોય, હું કોઈને ઓળખતો નથી.
એવા તો તે કેટલાય ઊભા કર્યા છે, તને જાણવા જવાનો શોખ છે.
તમે ઓલા જીના જીના દાડિયા બનોમાં 200 રૂપિયાના દાડિયા બનોમાં અને મારે હા ભાઈ, મારો વિરોધ કરી તો સારું ભાઈ.
અરે ભાઈ, તું લાંબી કરીમાં શાંતિથી વાત કર, આપણે બે શાંતિથી ચર્ચા કરી હાલ. અને તને વિડીયો મૂકવાના ઓડિયો મૂકવાના શોખ છે ને તો આપણે વિડીયો બસ્તાર મૂકવો અહીંયા મૂકી દે હાલ.
એ તારો વિડીયો નો ચડાવું, ઈ તારા હોય ઈ ચડાવ. મનસુખ ગોવિંદની
અરે પણ તારી તાકાત નથી મારી હારે ચર્ચા કરી, તારે તું મારો વિડીયો ક્યાં મૂકી હે?
એમને તારી જેવા ખહુરિયાને ચડાવી.
અરે તારા જેવા ખહુરિયા, તારું મોઢું જો પેલા, તું ડાગલો બની જ્યાં આવ્યા રખડે. તારા જેવા ચોદરના કેટલાય ખહુરિયા છે.
તારે મારો વિરોધ કરવો પડ્યો. હજી
એ વિરોધ તો ક્યાં રીતને લે? વળી વિરોધ ક્યાં ના કરી?
ખોટાને ટોળા કરવા પડે ભાઈ, ખોટાને ટોળા કરવા પડે. અને તમારો બાપ એક હારે એવો નથી. હરામીને તમે મારો વિરોધ કરો અને કઈ તો હારો વિરોધ કરો કરો અને હજી
કામમાં રવા દે.
હજી ચડાય.
દાડિયો કરો.
હા, કર કર તું કર.
તાર ફાટી રહી ને ખાલી હજી તો એક વિડીયો મૂક્યો છે, એક વિડીયો ચાલુ કર્યો અને અમારે કઈ તારી જેમ યુટ્યુબ માંથી પૈસા નથી થવા, એ વાત ભૂલી જાજે. અમારું એમાં નતું હાલતું, અમે કામ ધંધા વાળા માણસ છીએ, અમે અમારું પેટનું રડી છીએ કામ ધંધા કરી કાંડાની કમાણી જીવી છીએ. તારી જેમ કોઈની મા બેન અમારી ગાયો કઈ નથી જીવતા.
માના વર્યો તમારું કાંઈ ન આવે. બે થી હજી ત્રણ ને લઈ લે, લીંડી નીકળી જાય હજી બીજો.
લીંડી બીંડી કાંઈ ન નીકળે, રૂબરૂ આવીને કેલી લીંડી નીકળે ખબર પડી જાય.
એ હજી નો
ફોન કર્યો.
લઈ લ્યો, એ બાના લાઈનમાં લઈ લ્યો, પપ્પાના લઈ લ્યો, એની માના વરના લઈ લ્યો, બધે લઈ લ્યો લાઈનમાં.
નીકળી જાય તો ચાર તો પડ્યા.
હજી બે થયા, ત્રણ
જો
અરે તારા જેવા ખાલી મારી એક પાસે નથી આલી શકતા, બીજાને હું લાઈનમાં લેવાની વાતો કરે હવે. તું આવી જા મોરે મોરો, તારે આવવું હોય તો લાઈવમાં ચર્ચા કરી જો. તું લાઈવ ને હું લાઈવ, હાલ બે જા હામો.
તો હું આવો હવે તારી ઘરે સેવા ખીચડી ને તારી આમ હું બેહવાનું હોય?
હવે હું આખા દીમાં ત્રણ જણા તારા જેવા ખીચડીને હું દઉં છું. તને એમ છે કે બધા ભૂખે મરતા છે, અમે નથી ભૂખે મરતા. આવી જા મોરે મોરો.
એ મારા ઓડિયા ચડાવો, તમારું હાલ છે, મારા ઓડિયા ચડાવો. હજી
અરે તારા ઓડિયો ચડાવી અમારે હાંકવું નથી.
ઓડિયો તમે તો વાતો કરો, એવા કડા કરો તો ભલે ઓડિયો.
એ ચડાવવો જ પડે. અને બાપાને વાયરલ કરવો પડે, મનસુખ દાદાને જ વાયરલ કરવો પડે, બીજાનો ન
મનસુખની ગાયન ભાઈજી હાલો સાંભળવું હોય તો.
કડા કરો ને
અરે તારા જેવા જેટલા નીકળે એટલા બધાને અમારે એને આવી જ રીતે હાંકવાના થાય છે. અને હવે તું ધ્યાનમાં રાખજે, તારા જેટલા વિડીયોમાં તે બાબા સાહેબના વિરુદ્ધમાં જે આડા અવરા જે કર્યા છે ને, વિચારધારામાં ભેળસેળ કરવાના કાર્યક્રમ કર્યા છે ને, એટલા બધા વિડીયો ઉપાડી ઉપાડી તારો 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 છે ને એ વિરોધ ચોખ્ખો થાય જ છે.
મારો વિરોધ કરવો
એ મનસુખ રાઠોડની
એ વિરોધ કરશો ને તો હું મહાન બની જી, વાંધો નથી. વિરોધ
તું કઈ લાંબો માણસ નથી, તને આખો
જો હું કઈ તને કહું તો મારો બાપ બીજો હોય, મારા ઓડિયા
પણ તારો બાપ બીજો નહીં, બીજો ત્રીજો કેટલા એ છે, અમે થોડા જોવા આવ્યા છીએ.
પણ જો ચડાઈ હું તને વિડીયો ચડાવવામાં નહીં પડો, મારો બાપ બીજો હોય ચડાય.
તું ઘડીક ચારણ ને બાપ બનાવી લે, ઘડીક તું દરબાર ને બાપ બનાવી લે, ઘડીક તું ઓલાને બાપ બનાવી લે. તારે હોય, અમારે તો એક જ બાપ છે, જય ભીમ, બીજું કોઈ ખબર.
તારા ઘરે મને સ્વીકારવો પડ્યો, તારી ચેનલમાં મને રાખવો પડ્યો.
ફોન કર્યો.
મારા ઘરે નો આવ્યો, મારી ચેનલમાં તારો ફોટો નો આવ્યો.
એટલે ભાઈ તારા એટલે રવા જલી હવે તને આપણે ગાંઠ ઓળખતી મેં
એ મને ગાડ્યો તારે મનસુખ ગોવિંદને જ રાખવો પડશે. તું બનેવી કરતા મનસુખ ગોવિંદને જ રાખવો પડશે.
આપણે મેં ઓળખતી. હવે રવા દે, રવા દે. બાયુને ગાળું કાઢ્યું, એ બાયુને ગાળું કાઢ્યું, હવે રવા દે.
આનો લેખ તો તારે મને જ રાખવો પડશે.
આ કલ્પા, એ કલ્પા, એ કલ્પા, એ કલ્પા, અરે આ સાયકલ ને મૂક ને ભાઈ.
હા,
હા, અને મનસુખભાઈને વાયરલ.
કાંઈ વાંધો નહીં.